વડોદરા શહેરમાં આવેલા વડસર ખાતે વિશ્વામિત્રી નદીમાં મકરપુરા જીઆઈડીસીની કંપની દ્વારા વેસ્ટ બેકેલાઇટ ફાઇબર પ્લાસ્ટિક સીટનો ભૂકો નાખવામાં આવે છે, જેથી પ્રદૂષણ સાથે જળચર જીવોને પણ નુકસાન થઈ રહ્યું છે. ઉદ્યોગોના કેમિકલયુક્ત કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી વર્ષોથી નદીમાં ઠલવાય, પરિણામે નદીઓ પ્રદૂષિત થઈ છે. આ નદીઓનું પ્રદૂષિત પાણી જ્યાં જ્યાં આગળ વધે છે ત્યાં ત્યાં ખેતીની જમીનને બિન ઉપજાઉ બનાવે છે. લોકો આ નદીઓના પાણી પીવે છે તેમ રોગયુક્ત બનાવે છે. ખળખળ વહેતી શુદ્ધ નીરવાળી નદીઓ ઉદ્યોગોના પ્રતાપે કેવી તેજોહીન બની જાય છે તેનું ઉત્તમ ઉદાહરણ દિલ્હીની યમુના નદી છે. યમુના નદી ધાર્મિક તેમજ પૌરાણિક દ્રષ્ટિએ આગવું મહત્ત્વ સદીઓથી રહ્યું છે, પરંતુ હાલ આ ઉદ્યોગોના કારણે આ નદીનું અસ્તિત્વ જ જોખમાયું છે. ત્યારે ગુજરાતમાં પણ નદીઓના લેવલ આવી ભયવાહ સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે ગુજરાત સરકારે સમયસર જાગીને હવે સાબરમતી, મહી, વિશ્વામિત્રી અને ભાદર નદી બે હજાર બસો પંચોતેર કરોડના ખર્ચે પ્રદૂષણ મુક્ત બનાવવો નિર્ણય લીધો હતો, પરંતુ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. મકરપુરા જીઆઈડીસી પાછળના ભાગે વિશ્વામિત્રી નદી કિનારે કોતર તથા વડસર સુવેજ પમ્પિંગ સ્ટેશન પાછળના ભાગમાં કંપનીઓ દ્વારા food item, bakelite fibre fabrication item, plastic sheet ભૂખો, plastic paper waste, electronic waste વગેરે વેસ્ટ નાખવામાં આવે છે. તેમાં modern food, Sabar industries, Agni fibre, Bharat fibre glass, Almonard, Sabar એસ્ટેન electronic વગેરે કંપનીઓનો ઘાતક કચરો નાખવામાં આવે છે. સામાજિક કાર્યકર્તાઓ દ્વારા જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી.
અ, મકરપુરા જીઆઈડીસી પાસે આવેલા એક એરિયા છે કે જ્યાંથી વિશ્વામિત્રી નદી પાસ થઈ રહી છે. એ વિશ્વામિત્રી નદીની અંદર જીઆઈડીસીમાંથી અમુક કંપનીનો કચરો અહીંયા આગળ નાખવામાં આવે છે, જે તમે ફોટામાં જોઈ લીધો હશે. અ, એના માટે અમુક કંપનીઓ જવાબદાર છે, જેમ કે એક અલમોનાડ અ, પંખા બનાવતી કંપની છે, સાબર ઇન્ડસ્ટ્રીઝ છે, મોડર્ન ફૂડ છે, અ, અ, ભારત ફાઇબર ગ્લાસ છે અને અગ્નિ ફાઇબર. આ બધી કંપનીના મટીરિયલ અમે વારે ઘડી અહીંયાથી લીધેલા છે અને આ લોકો અહીંયા આગળ કોઈ રાઇટ વગર કચરો ફેંકે છે, જેની અમે આગળ સુધી કમ્પ્લેન પણ કરેલી છે.
શું નામ આપનું?
જિજ્ઞેશ પટેલ, સામાજિક કાર્યકર.